હું એમ તો ખેડૂત જ છું, પણ મેં જે સીતાફળ બનાવ્યા હતા ને એમાં સિત્તેર હજારનું નુકસાન મને થયું, બહારથી દવા લાવ્યો ત્યારે. એટલે પછી મને એક અફસોસ થયો કે ભાઈ, આપણે તો ખમતીતર ખેડૂત છીએ, તો આપણે ખમી લઈએ, પણ જે ગરીબ વર્ગ છે, જે બે પાંચ વીંગાના ખેડૂત હોય, એ તો બિચારો બિયારણ બી ઉધાર લાવ્યો હોય, બિયારણ કોઈ બી વસ્તુ ઉધાર હોય ને પછી સિઝન ફેલ થાય ને એટલે આખું વરસ બગડે ને દેવામાં ડૂબી જાય. એટલે પછી મેં મારું નવું સંશોધન મેં ચાલુ કર્યું. મને હું ફેલ ગયો એટલે કે કાર્બન વિશે થોડું હું જાણતો હતો. કાર્બન વિશે પહેલાં મેં થોડું આપણે બાવળના છે કે જાંબુના જે ખેતરના જે લાકડા ખરા ને એનો મેં બાયોચાર બનાવ્યો, કાર્બન બનાવ્યો. ને એમાંથી બધું થોડું સંશોધન કરતાં કરતાં જે ગૂગલમાં આઈબીઆઈ કંપની હતી આપણી, ઇન્ટરનેશનલ બાયોચાર કંપની છે, એની અંદર હું એક મેમ્બર તરીકે હું અંદર એડવાઇટ થયો અંદર ધીરે ધીરે સંશોધન કરતાં કરતાં અંદર. ને પછી એમાંથી મેં વાંસમાંથી ચાલુ કર્યું સંશોધન, કે વાંસમાંથી જે મેં બાયોચાર બનાવ્યો તો એ જે જનરલી બાયોચાર ખરો ને એનાથી પાંચ ગણો એનો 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 સરફેસ એરિયા વધારે છે, પાંચ ગણો સરફેસ એરિયા વધારે છે. એટલે પછી એની પર રિસર્ચ કરતાં કરતાં પછી વાંસમાંથી પણ દવા બનાવવાનું ચાલુ કર્યું. વાંસમાંથી બી દવા બનાવી છે, તે આખી બોડીને કામ લાગે, આખી બોડીને, તમારા આખી બોડીમાં અઢાર પ્રકારના રોગોમાં એ સપોર્ટ કરે છે. અઢાર પ્રકારમાં કે હાર્ટ હોય, લીવર હોય, એ બધી દવામાં બી સપોર્ટ કરે છે. અને હાલ અત્યારે મેં એક બોડીના માટેનો એક સ્પ્રે એવો બનાવ્યો છે કે બહારના બહારના ભાગમાં બી તમે કોઈપણ જગ્યાએ સ્પ્રે મારી શકો છો, તો ઇન્ફેક્શન હોય કે કોઈક મચ્છર કરતું હોય કે વાગેલું હોય કે રૂ કંઈક કટ થયું હોય તો બી રૂજ આવી જાય છે. એ ગુપ્ત રોગોમાં ઇન્ફેક્શન હોય, આંખમાં ઇન્ફેક્શન હોય, હેરફોલ હોય, ખોળ હોય, મલ્ટામાં મલ્ટીપર્પઝ આ આ સ્પ્રે છે કે આ બધામાં કામ આપે છે. પ્લસ એક અમે બાયોચારમાં છે એટલે કાર્બન છે તે ખેતીમાં બી યુઝ કરી શકો છો. ખેતીમાં બી એક એક ગ્રામ બાયોચાર બરાબર ત્રણથી ચાર ગ્રામ પાણી પકડી રાખે છે. એક ગ્રામ બાયોચાર બરાબર ત્રણથી ચાર ગ્રામ પાણી પકડી રાખે છે. અને અત્યારે હાલના તબક્કે પાણીનો અત્યારે આપણે એટલો બધો સોર્સેસ છે કે ભાઈ અત્યારે ડ્રીપ કરીએ છીએ, ડ્રીપ પદ્ધતિ, એમાં પણ આપણે જે નેવું ટકા જેટલું પાણી વેસ્ટ જાય છે ડ્રીપમાં પણ. તો આ બાયોચાર જો વાપરવામાં આવશે તો એનો એ પાણી બી પોતે પકડી રાખે, ત્રણથી ચાર ગણું પાણી પકડી રાખે, એટલે એ પાંચ ટકા જ પાણી લે છે વનસ્પતિ, બીજું પાણી વેસ્ટ જાય છે. તો આ બાયોચારથી બી તમે ખેતરમાં જો બાયોચાર નાખશો ને, વધારે પડતો જો બાયોચાર હશે ને, તો તમારે પાણી પાવાની પણ જરૂર નહીં પડે. એ એક એક વસ્તુ આખી અલગ જ છે. પ્લસ અત્યારે જે કોર્પોરેશનમાં જે છે બે દિવાલ, બે રોડની વચ્ચે જે આપણે ઝાડવા રોપો છો અને પાણીથી ટેન્કરના ટેન્કર નાખે છે, રોજનો ખર્ચો એટલો બધો ખર્ચો છે કે લિમિટ બહાર જાય છે. ને એ ખર્ચાને બી કંટ્રોલ કરવો હોય તો દરેક ઝાડ છે એને સાઈડ પર હોલ ડિગર મારવાનું છે, હોલ ડિગર કરીને છે, અને એની અંદર જો બી બાયોચાર પૂરવામાં આવશે ને તો સાહેબ એક ટ્રેક્ટર પાણીનું તો એને આપવું નહીં પડે, પાણી બી એને છોડને આપવું પડે ને એ આ જીવન વસ્તુ થઈ જાય છે. આ વસ્તુ બાયોચાર આપવાથી એ વસ્તુ આખા વર્ષનું પાણી એ પોતે પકડી રાખશે. એટલે છોડને પાણી જોઈએ કેટલું, નોર્મલ પાણી જોઈએ છે. એટલે આ બધા સંશોધન બધું કરી રહ્યો છું અને બહુ મસ્ત કામ કરી રહ્યું છે અને મૂળજન્ય રોગો બી કામ આપે. એટલે આપણે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ બી ગવર્મેન્ટમાં બી ઓછું થઈ જાય છે, ગવર્મેન્ટમાં બી. એ રીતે મેં માણસોમાં બી મેં કાર્બન એક માર્કેટમાં મૂક્યો છે માણસો માટે બી, કે આપણે એક એક દાખલો છે કે ફ્રીજમાં આપણે કાર્બન મૂકીએ છીએ, ચો એક જાત સાદો કોલસો, તો ફ્રીજમાંથી બધી ગંધ હોય તે એબ્ઝોર્બ કરી લે છે, બરાબર. તો આપણે એક માણસો માટેની બી એક મેં અનાજ બનાવ્યું છે, ઘઉંના દાણા છે, પણ એને પણ એક્ટિવ કર્યો છે. એ પણ તમે અડધી ચમચી જેવું સાંજે પાણી સાથે ફાંકી મારી જાઓ છો તો ગમે એટલો ગેસ થયો હોય, એસિડિટી હોય ને, એ બી પાંચ જ મિનિટમાં સાયલન્ટ થઈ જાય છે. એ એક અક્ષીર ઇલાજ છે અને લોકોને એટલું બધું પસંદ પડે છે. અમારે સોસાયટી હોય કે અમે જ્યાં જ્યાં બી એક્ઝિબિશન હોય તેમાં મારું આ વસ્તુ વપરાય છે. પ્લસ બીજું મેં શેમ્પૂ બનાવ્યો છે, બોડી વોશ બનાવ્યું છે. અને શેમ્પૂ પણ એવું છે કે હેર પર આપણે સલ્ફર મુક્ત છે ને નાના છોકરાથી માંડીને મોટાને બી એ શેમ્પૂ તમે આપી શકો છો ને હેરફોલના ખોરામાં બી કામ આપે છે. અને એક બોડી બોડી વોશ છે એ બી કાર્બનનું જ છે, વાંસમાં કાર્બનનું બનાવ્યું છે. એ એ બોડી વોશ બી તમારે આખી બોડીમાંથી જે ગંધ આવતી હોય કે ભેજ હોય કે આપણે ગંધ પરસેવાની જે બદબૂ આવતી હોય ને એ આખું એબ્ઝોર્બ કરે. કાર્બનનું કામ જ એ છે, બધું એબ્ઝોર્બ કરે છે. પ્લસ બીજું મેં આપણે એક ચારકોલ પાવડર બનાવ્યો છે મેં, એ પાવડર બી કાર્બનનો જ છે, એ વાંસનો છે. એ પાવડર તમે મોઢા પર બી લગાવશો, દૂધ કે મધ કે ગમે તે કોઈ બી આપણે લિક્વિડ હોય ને, મતલબ પેસ્ટ થવી જોઈએ એ પાવડરની, ને મોઢા પર લગાવવામાં આવશે તો એ તમારું મોઢા પરનું જે બ્લેક ડાઘા છે કે ખીલ હોય એ બધું જ કાઢી નાખશે. પ્લસ જે તમારી ચામડી છે એ ચામડી કરતલી પડી ગયેલી હોય તો આખી ચામડીને બી ટાઈટ કરે છે, આખી ચામડીને શાઇનિંગ આપે છે. પ્લસ માથામાં બી એક ગરમીનું કામ છે કે ગરમી માથામાં બી નાખવામાં આવે છે, જે હેરફોલનો ખોળો થાય છે ને એ કારણે ગરમી. અત્યારે તમે કેનેડામાં તમે જુઓ છો બરફ પડે છે, બરફ બરફ એટલે ઠંડો, પણ એમ ગરમ, એટલે જ્યાં જ્યાં બી કેનેડામાં જે પબ્લિક વસ્તુ છે એ બધાને વાળ ઉતરી જાય છે. તો એ ત્યાં બી મારો પ્રોડક્ટ અમુક લોકો અહીંયા આવીને લઈ જાય છે, તો એ લોકોને એટલો બધો ફાયદો થયો કે ગરમી જ કાઢે છે. મેઇન વસ્તુ કાર્બનનું કામ ગરમી શોષવાનું, એટલે માથામાં જે નાખવાથી જે વાળ જે ખરે એ ખરતા ઓછા થઈ જાય છે. પ્લસ એ જ કાર્બન દંતમાં બી, દંતમંજનમાં બી ચાલશે. તમે દાંત બી ગમે એટલા પીળા પડી ગયા હોય કે દાળમાં કંઈક ફંગલ હોય કે પાયોરિયા થયો હોય, એમાં બી એક ગંધ બધું કાઢે, નેગેટિવ વસ્તુ કાઢે છે, બરાબર ને, દાંત બી સફેદ થઈ જાય. પ્લસ મેં ફૂલ છોડના પ્લાન્ટ માટે બી એક સ્પ્રે બનાવ્યો છે, તે વીકમાં એકવાર સ્પ્રે મારવાનો છે, તો એ સ્પ્રે બી ચાલશે કે ફ્લાવરિંગ ના આવતું હોય, ફૂલ ભમરી ગળતી હોય તો એ બધું કમ્પ્લીટ થઈ જાય ને મકીડી મકોડાથી કે મિલીબગ કે લીલી ઈયળ એ પણ નહીં આવે. ને જમીનની અંદર જમીનજન્ય રોગો છે, જે બહુ વરસાદ પડતો હોય તો જમીનમાં ફૂગ લાગતી હોય કે જમીનનો પીએચ બગડી જતો હોય, પીએચ કંટ્રોલ કરે છે, એટલે જમીનજન્ય અને જમીનને બી સોઇલ કન્ડિશનર કરે છે. આ જ રીતે મેં મોટી મોટા ખેતરો માટે ફાર્મ પર બી મેં વિનેગર બનાવ્યું છે. એ વિનેગરની જે સ્મેલ છે સ્મોકી છે, સ્મોકી, તો એ જે આપણા મોંમાં જાય તો બી નુકસાન નથી, પણ એની જે સ્મેલ સ્મોકીને કારણે કે આપણા ફાર્મમાં કોઈ જંગલી જાનવર નથી આવતું. સી કે સાપ સાપ હોય ને સાપ, એ પણ નહીં આવશે, સસલું પણ નહીં આવશે, કીડી મકોડા પણ નહીં રહે, પ્લસ નીલગાય છે, ભૂંડ છે, એ પણ એની એન્ટ્રી નથી. પણ દસ દિવસે એનો સ્પ્રે મારવો જરૂરી છે, દસ દિવસે, કારણ કે એની સ્મેલ સ્મોકી છે, એને સ્મોક થાય એટલે જંગલ સળગે, એટલે જંગલ સળગે એવું લાગે ને એટલે જંગલી જાનવર દૂર ભાગે. એટલે હું પાસે કોઈ જીવને મારતો નથી. મારી લીલી ઈયળ જે છે એ લીલી ઈયળ બી તમે સવારે છાંટો, સાંજના જોવા નહીં મળે. કેમ કે એને કન્ટિન્યુ ખોરાક ખાવા જોઈએ છે. ત્યારે હું મારા જે છોડને હું હેલ્ધી કરું છું, એટલે હેલ્ધી હોય ને તો ઓટોમેટિક પેલું જીવાત દૂર ભાગે. એક કહેવત છે ને કે માંદલી ગાયને બગાઈ વધારે, તંદુરસ્ત ગાય હોય ને એક માખ મચ્છર નહીં બેસે. એટલે હું ટોટલી જીવ સૃષ્ટિને તંદુરસ્ત કરી રહ્યો છું, તો એનાથી તમારા કોઈ બી રોગો શરીરમાં ના આવે. પ્લસ મારું પોલ્ટ્રી ફાર્મમાં બી કાર્બન જાય છે. પોલ્ટ્રી ફાર્મમાં તો પોલ્ટ્રી ફાર્મમાં મરઘામાં જે એમોનિયા જે ગેસ આવે છે, એ ગેસ તમારા શરીરમાં જાય ને તો તમારું આખી તબિયત બગડે અને નિરોગી નિરોગી થાય છે. તો એ મારા જે પોલ્ટ્રી ફાર્મમાં બી લોકો લઈ જાય છે, પાંચસો પાંચસો કિલો લોકો કાર્બન મારું લઈ જાય છે. તો એ લોકોને એક જ વખત પહેલાં ચાર કિલો લઈ ગયા, પછી અનુભવ, પછી એ લોકો પાંચસો કિલો લઈ ગયા, કે એના જે ફાર્મમાં જે છે જે બદબૂ આવતી હોય એ બધી જ એબ્ઝોર્બ થઈ જાય છે અને જે જે પ્રાણીઓ છે એકદમ ફ્રેશ થઈ ગયા છે. એટલે એને પોતાને બી અનુભવ થઈ ગયો, એ લોકોને બી. એટલે આ રીતે પ્રાણીઓને બી કરી રહ્યા છે, પોલ્ટ્રી ફાર્મમાં છે. પછી આપણે ગાય ભેંસોને બી તમે એ કાર્બન ખવડાવી શકો છો. ગાય ભેંસોને બી, જે ગાય ભેંસોમાં જે હેલ્ધી હોય ને, જે ગેસને જે પેટમાં જે પ્રોબ્લેમ હોય ને નેગેટિવ, એ બધું એબ્ઝોર્બ કરી લે છે. પ્લસ મત્સ્ય ઉદ્યોગમાં પ્રાણી જે માછલી જે છે, જ્યાં ત્રીસ ત્રીસ દિવસે પરિપક્વ થતી હોય તો વીસ દાડે પરિપક્વ થાય, મતલબમાં હેલ્ધી થાય એટલે વેટ આવવાનું, વેટ આવે એટલે વજન બધું ને નિરોગી, એટલે એનું માંસ મટન કે જે બી લોકો ખાતા હોય એ બી સ્મેલ નહીં આવે. મતલબમાં ટોટલી જીવને હેલ્ધી કરી રહ્યો છું અને ટોટલી આ વસ્તુ એક નવું હું કામ કરીને આ પ્રોડક્ટ કંઈ હું નવી બનાવી નથી રહ્યો. જે વર્ષો જૂની આપણી પ્રોડક્ટ હતી, જે વર્ષો જૂનું જે આપણે જૂનું સાત હજાર વર્ષ આગળની આ જે પ્રોસેસ હતી, એને પાછું ન્યૂ ન્યૂ રિલેશન લાવીને હું બનાવી રહ્યો છું. હું કે મારું નવું સંશોધન નથી, પણ મને જેમ જેમ અનુભવ થતા ગયા તેમ તેમ આપણી જે જૂની પદ્ધતિ છે એને પાછી રિપીટ રિપીટ કરી રહ્યો છું.